કચ્છના સ્મૃતિવન ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમને યુનેસ્કોનો એવોર્ડ એનાયત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં Gujarat ની વૈશ્વિક ગૌરવ સિદ્ધિમાં વધુ એક યશ કલગીનો ઉમેરો થયો છે. કચ્છના ભુજના Smritivan Museum માં મ્યુઝિયમને તેના ઇન્ટિરિયર્સ માટે યુનેસ્કોનો પ્રતિષ્ઠિત પ્રિક્સ વર્સેલાઇસ બે હજાર ચોવીસ વર્લ્ડ ટાઇટલ એનાયત કરવામાં આવ્યું છે. પેરિસના યુનેસ્કો હેડક્વાર્ટર ખાતે યોજાયેલા સમારંભમાં Gujarat ને એનાયત થયેલો આ એવોર્ડ્સ રાજ્ય સરકાર વતી રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા એ અને સીઈઓ અનુપમ આનંદ સાથે સ્વીકાર્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ ગૌરવ સિદ્ધિ માટે સ્મૃતિવનની સમગ્ર ટીમને અભિનંદન પાઠવ્યા હતા. યુનેસ્કો ખાતે પ્રતિ વર્ષે જાહેર કરવામાં આવતા આર્કિટેક્ચર અને ડિઝાઇન ક્ષેત્રના પ્રતિષ્ઠિત પ્રિક્સ વેરલાઇસ પ્રિક્સ એવોર્ડ અંતર્ગત ભુજના આ સ્મૃતિવનને ભૂકંપ મેમોરિયલ મ્યુઝિયમ બે હજાર ચોવીસના વર્ષની શરૂઆતે વિશ્વના સાત સુંદર મ્યુઝિયમની યાદીમાં સ્થાન મળ્યું છે. હવે વૈશ્વિક મંચ પર સાંસ્કૃતિક સીમાચિહ્ન તરીકે પોતાનું સ્થાન વધુ મજબૂત કરીને પ્રિક્સ બે હજાર ચોવીસ વર્લ્ડ ટાઇટલ મેળવીને Smritivan Museum એ આ અંતિમ એવોર્ડ સન્માન ગૌરવ પ્રાપ્ત કર્યું છે.
I am honored to stand here today representing Gujarat and India to accept the Prix Versailles Award of Smritivan on behalf of the Honorable Chief Minister of Gujarat, Shri Bhupendra Bhai Patel, under the visionary leadership of our Honorable Prime Minister Shri Narendra Modi ji. Smritivan is envisioned and constructed to honor to lives lost in the two thousand one Gujarat earthquake, to serve as the symbol of courage and learning. This award is the tribute to the people of Bhuj, Gujarat, whose strength brought this vision to lives. I extend my heartfelt gratitude to the entire behind the Smriti, Smritivan for their hard work and the dedication of the God these years.
સ્મૃતિવનનું આર્કિટેક્ચર ઐતિહાસિક ભુજિયા ડુંગર સાથે સુમેળ સંકલન કરેલું છે. તેમાં મુલાકાતીઓને આપત્તિની તૈયારીઓ અને શક્તિ અંગેની શિક્ષિત કરવા માટેના રચાયેલા ઇમરજન્સી ગેલેરી રાખવામાં આવેલી છે. મ્યુઝિયમની અન્ય ડિઝાઇન અને અને હેતુ હવે આંતરરાષ્ટ્રીય મંચ પર સ્વીકૃત થયા છે. આ Gujarat અને ભારતનું બંનેનું વૈશ્વિક સ્તરે સન્માન છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.